નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે. સાથે સાથે એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ રહેલો છે કે આપણા જે દર્શક મિત્રો છે, જેમની ખૂબ મોટી સંખ્યા છે, તેમના પ્રશ્નોને કોઈક રીતે સફળ રીતે હાથ ધરવામાં આવે, તેમની સમસ્યાઓને હળવી કરવામાં આવે. આ જ અમારો મુખ્ય હેતુ છે અને આ જ હેતુ સાથે અમે એવા જ પ્રશ્નોની પસંદગી કરતા હોઈએ છીએ જેનાથી મોટાભાગના લોકો આપણાથી, આપણા જે લોકો છે એનાથી અસરગ્રસ્ત હોય છે. અને એવા પસંદગીની એવા પસંદગીના ક્રમમાં આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય પણ ખૂબ મહત્ત્વનો છે. સાથે સાથે આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરી રહ્યા છે જે એક એમ કહી શકાય કે ખૂબ ગંભીર પ્રકારની સ્થિતિ છે. ગંભીર પ્રકારના કેસ આપણે જોતા હોઈએ છીએ અને એ તકલીફ જે છે એ પેરાલિસિસની તકલીફ છે અને આપણે એને લકવા લકવા તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. તો આજે આપણે પેરાલિસિસની તકલીફ ઉપર વાત કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, આપણે ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ કે પેરાલિસિસની તકલીફ જ્યારે કોઈ વ્યક્તિને થાય છે ત્યારે એ વ્યક્તિના કોઈ હિસ્સામાં આ પ્રકારની તકલીફ થઈ જાય છે અને અડધા શરીરમાં તકલીફ થતી હોય છે. અને જ્યારે આ પ્રકારની તકલીફ થાય છે ત્યારે આપણને ખૂબ દુઃખ થાય છે કે વ્યક્તિ જીવિત હોય છે પરંતુ એ વ્યક્તિ જે છે બીજા ઉપર આધારિત થઈ જતી હોય છે અને એવા જે દર્દીઓ હોય છે એમને કોઈ બીજા વ્યક્તિની સહારાની જરૂર પડતી હોય છે. અને આ પ્રકારની સ્થિતિ ખૂબ જટિલ પ્રકારની અને આપણને હેરાન કરવાવાળી સ્થિતિ હોય છે, લાઈફ ડિસ્ટર્બ કરવાવાળી સ્થિતિ હોય છે. તો આ જ પેરાલિસિસ ઉપર આજે આપણે ચર્ચા કરશું. પેરાલિસિસ શું છે, એના કારણો શું રહેલા છે, એના લક્ષણો શું રહેલા છે, આપણને કઈ રીતે ખબર પડે કે પેરાલિસિસની અસર આપણને થઈ રહી છે અને માનો કે એના સંકેત દેખાઈ લાગે છે આપણને, તો આપણે તરત શું કરવું જોઈએ, એની સારવારની રીત શું રહેલી છે અને આ તકલીફ હંમેશ માટે દૂર થઈ શકે છે કે કેમ, બીજા પણ આપણે પ્રશ્નો છે. અને આ પ્રશ્નો ઉપર આપણને સરળ ભાષામાં માહિતી આપવા અને આપણને માર્ગદર્શન કરવા માટે આજે આપણી સાથે જોડાઈ રહ્યા છે, વેરાવલથી આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર નકુલ પંપાનિયા, જે ન્યુરોલોજિસ્ટ છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. નકુલભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, નમસ્તે.
નકુલભાઈ, હાલમાં જ આપણા પ્રશ્નો પર જવું તે પહેલાં બે ત્રણ અભ્યાસ થઈ ગયા. એક અભ્યાસ તો એવું થઈ ગયો જેમાં એવું જાણવા મળ્યું છે કે ભારતની અંદર એક કરોડની આપણે ગણતરી કરીએ તો એમાંથી દસ હજારથી લઈને પંદર હજાર જેટલા લોકો આજની તારીખમાં પેરાલિસિસથી અસરગ્રસ્ત થઈ રહ્યા છે.
અને આ સંખ્યા જે છે એ દિન પ્રતિદિન વધી રહી છે. અને અમેરિકાની આપણે વાત કરીએ તો આ આંકડો અમેરિકામાં આપણા કરતાં મોટો દેખાઈ રહ્યો છે. જે રીતે આંકડા આવ્યા છે, અમેરિકામાં એવી ગણતરી થઈ છે કે દર પચાસ વ્યક્તિ પૈકી એક વ્યક્તિ આજની તારીખમાં પેરાલિસિસથી અસરગ્રસ્ત થઈ રહી છે. અને ભારતમાં પણ આ પ્રકારની સ્થિતિ છે. કેસો દિન પ્રતિદિન જે રીતે વધી રહ્યા છે, આ પ્રકારના આંકડા આવી રહ્યા છે. અને બીજું આપણે નકુલભાઈ એ પણ જોતા હોઈએ છે કે આપણા આસપાસના વિસ્તારમાં જ ઘણા બધા દર્દીઓ પેરાલિસિસના જોઈ શકાય છે. કોઈને કોઈ શરીરમાં હિસ્સાની તકલીફ છે, કોઈને બોલવામાં તકલીફ થઈ રહી છે, આ પ્રકારના દર્દીઓ આપણે જોતા હોઈએ છીએ. તો સૌથી પહેલાં નકુલભાઈ, અમને એ જ જણાવો કે પેરાલિસિસ ખરેખર છે શું?
પેરાલિસિસ આપણે મગજના કોઈ એક ભાગને જ્યારે લોહી ના પહોંચે તેના કારણે મગજનો કોઈ એક ભાગ કામ કરતો બંધ થઈ જાય, એના કારણે જે લક્ષણો આવે એને પેરાલિસિસ કહેવાય.
હમ હમ
ઘણા બધા પ્રકારના પેરાલિસિસ હોય છે. જનરલી આપણે જે દર્દીઓને જોતા હોય એમાં શરીરના કોઈ એક ભાગનું પેરાલિસિસની અસર આવતી હોય, જમણી સાઈડ રોકાઈ ગઈ હોય કે ડાબી સાઈડ રોકાઈ ગઈ હોય, ખાલી હાથ પર અસર હોય, ખાલી પગ પર અસર હોય.
હમ
મગજ જે મધ્ય મગજ કહીએ ત્યાં આગળ બહુ મોટી પેરાલિસિસની અસર હોય તો ચારે ચાર હાથ પગ રોકાવાની શક્યતા રહી શકે છે.
હમ
કરોડરજ્જુમાં માનો કે લોહી ના પહોંચ્યું હોય ને ત્યાં આગળ તકલીફ થઈ હોય કે અસર હોય તો બી ચારે ચાર હાથ પગ ઉપર અસર થઈ શકે છે. એટલે મગજના કયા ભાગને લોહી નથી પહોંચતું અથવા તો ઈજાના કારણે કે કોઈ લોહીની નસ ફાટવાના કારણે એ જે મગજના ભાગ પર ડેમેજ થાય છે ને એની જે અસર આખા શરીર ઉપર આવે છે એ પેરાલિસિસ કહી શકાય. અમારે ડૉક્ટરની ભાષામાં એને બ્રેઇન સ્ટ્રોક કહે. તો બહુ જ જટિલ પરિસ્થિતિ છે.
હમ
શરૂઆત થતા થતા તો ખાલી માનો કે કોઈકને આંગળીથી કે એક હાથથી ચાલુ થતી હોય અને કોઈકને અસર બહુ મોટી હોય તો એને અમુક મિનિટોમાં કે અમુક કલાકોમાં કે ક્યારેક ક્યારેક અમુક દિવસોમાં આખા હાથ પગ પર ઉપર અસર કરી શકે અને દર્દીને તાત્કાલિક પથારીગ્રસ્ત કરી દે.
હમ હમ
એટલે બહુ મોટી તકલીફ, મોટી સમસ્યા ઊભી થઈ જાય પેશન્ટ માટે. એટલે આના માટે જે કંઈ કરવાનું હોય બહુ વહેલું કરવાનું હોય, એની સારવાર અને નિદાન સૌથી પહેલા કરાવવું બહુ જરૂરી છે.
હમ
નિદાન બને એટલું વહેલું કરવું પડે, કેમ કે આ લાંબા સમયે ખોટખા પણ કરી શકે છે ને લાંબા સમયે શરીર પર મોટી અસર છોડી શકે છે. અને જેમ તમે ગોપાલભાઈ જણાવ્યું કે આમાં લાંબા સમયે નિર્ભરતા એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ જાય છે. એક વખત બહુ મેજર પેરાલિસિસની અસર આવી ગઈ પછી એ દર્દી મિનિમમ છ મહિના નિર્ભર રહે.
હમ
ગામડામાં તો હજી લોકોની આજુબાજુમાં દસ પંદર લોકો હોય કે સેવા કરે, જે બિઝી લાઈફ હોય, જ્યાં સિટીનો માહોલ હોય કે જ્યાં બધા વર્કિંગ ક્લાસ હોય, એવા ના કરે નારાયણને કોઈકના ઘરમાં કંઈક થયું, નાનામાં નાની સમસ્યા કે પેરાલિસિસની અસર થઈ તો આખું શેડ્યુલ વિખાઈ જાય. એટલે એક પેશન્ટની સેવામાં બીજા ત્રણ લોકોને લાગી જવું પડે. એવરી ટાઈમ હોસ્પિટલ લઈ જવું એવા પેશન્ટને હેલું નથી હોતું. તમે વિચારો ખાલી કે કોઈ પથારીગ્રસ્ત છે અને એક વ્હીલચેરમાં લઈ રાખવું, વ્હીલચેરમાંથી એમ્બ્યુલન્સમાં બેસાડવું, એમ્બ્યુલન્સથી હોસ્પિટલમાં જઈને ત્યાં રાહ જોવી, એ જ બહુ મોટું કોઈના માટે બી હેડેક થઈ જતું હોય છે.
હમ હા, દર્શક મિત્રો, નકુલભાઈએ શરૂઆતમાં જ આપણને ખૂબ ઉપયોગી માહિતી પહેલાં જ પ્રશ્નમાં પૂરી પાડી છે. એક તો એમણે એ કીધું કે આ ખૂબ એક ગંભીર પ્રકારની સ્થિતિ છે. માનો કે કોઈ પણ આપણને સંકેત સહેજ પણ દેખાતા હોય તો વહેલી તકે આપણે સારવાર કરવાની દિશામાં આપણે સહેજ પણ વિલંબ કર્યા વગર પહોંચી જવાની આપણી જરૂર છે, તાકીદની જરૂર છે. કેમ કે આ જે તકલીફ ઊભી કરતી હોય છે એ નકુલભાઈએ કીધું એ રીતે કે બીજા વ્યક્તિ ઉપર આધાર એટલા હદ સુધી થઈ જવાનું હોય છે કે આપણે એમને હોસ્પિટલ લઈ જવામાં, ઘરે રાખવામાં અને આજની વ્યસ્ત લાઈફની અંદર કોઈ પણ એક વ્યક્તિ માટે બીજા બે માણસને રોકવા પણ ખૂબ મુશ્કેલ બની જતા હોય છે. ખૂબ જટિલ પ્રકારની સ્થિતિ છે. સાથે સાથે જે વ્યક્તિને અસર થઈ છે એ વ્યક્તિ તો કોઈ પણ આપણા પોતાના રીતે કામ કરી શકવાની સ્થિતિમાં રહેતા નથી. જેથી નકુલભાઈએ કીધું એ રીતે કે માનો કે આવા કોઈ પણ સંકેત હળવા દેખાતા હોય, આપણે સંકેતની હવે વાત કરશું, પણ માનો કે કોઈ હળવા સંકેત દેખાતા હોય તો સહેજ પણ વિલંબ કર્યા વગર આપણે તરત હોસ્પિટલમાં પહોંચવું જોઈએ અને એની સારવાર જે છે એ કરાવવાની દિશામાં પહેલ આપણે તરત કરવી જોઈએ. નકુલભાઈ, હવે આપણને એ જણાવો સૌથી પહેલાં કે એના કારણ આજની તારીખમાં શું આપને દેખાઈ રહ્યા છે એક ન્યુરોલોજિસ્ટ તરીકે, કે કેમ આવા કેસ વધી રહ્યા છે?
સૌથી પહેલું કોમન કારણ છે આજની તારીખમાં બ્લડ પ્રેશર, બીપી, હાઇપરટેન્શન જે સૌથી કોમન કારણ છે.
હમ
આખા તમે દુનિયાના જેટલા બી કેસો જોશો પેરાલિસિસના, એમાં પેરા બ્લડ પ્રેશર તો હશે હશે ને હશે જ.
હમ
બ્લડ પ્રેશરમાં હવે પ્રોબ્લેમ એ થાય છે કે જાગૃતતા ઓછી છે. એક વખત નિદાન થયા પછી બી લોકો એક તો દવાઓ ઘણી વખત રેગ્યુલર નથી ખાતા, દવા ખાવાનું છોડી દે છે, દવા ભૂલી જાય છે ક્યારેક ક્યારેક પોતાના સમયના અભાવના કારણે, ક્યારેક ક્યારેક ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ ના મળતી હોય કે ત્યાં બહુ ભીડ હોય, એ બધા ફેક્ટરને મનમાં રાખીને બીપી ક્યારેક ક્યારેક નિયંત્રણમાં રહેતું નથી. એટલે એના કારણે પેરાલિસિસ, જ્યારે બી બીપી વધે એના કારણે કોઈ પણ મગજની નસ બ્લોક થવાની શક્યતા વધી જાય, કાં તો અથવા એની અંદર છાર જામી જાય, એથેરોસ્ક્લેરોસિસ કહીએ, જેના કારણે મગજ પર લોહી ઓછું પહોંચતું થાય. એટલે મોસ્ટ કોમન ફેક્ટર છે એ બીપી છે. નોર્મલી બ્લડ પ્રેશર આપણું ભારત દેશની ગાઈડલાઇન્સ પ્રમાણે એકસો ત્રીસ બાય નેવુંથી નીચે જ રહેવું જોઈએ. એનાથી થોડું કંઈ વધારે હોય તો એ અર્લી હાઇપરટેન્શન કહી શકાય. એકસો ચાલીસથી વધવા માંડે ને એકસો સાઠથી વધવા માંડે તો એમાં તો સો સો ટકા યોગ્ય સારવાર ચાલુ કરી લેવી જોઈએ. નાની ઉંમરમાં કોઈને બીપી આવી જતું હોય, માનો કે વીસથી ત્રીસ વર્ષની ઉંમરમાં કે એનાથી ઓછી ઉંમરમાં બીપી આવી જતું હોય, તો એક યોગ્ય એમડી ડોક્ટરની સલાહ લઈ અને એના જે બેઝિક રિપોર્ટ્સ હોય કરાવી લેવા પડે. એ બીપી આવવાનું કારણ જાણી લેવું પડે કે ભાઈ કિડનીમાં કોઈ સોજો છે એના કારણે બીપી આવે છે, હૃદયની કોઈ બીમારી છે, કોઈ લોહીના ગ્રંથિઓમાં કોઈ જગ્યાએ બીમારી છે જેના કારણે બીપી આવે છે. એ કારણ ના તમે શોધો અને ખાલી બીપીની દવા ખાયા રાખો કોઈ પણ જગ્યાએથી, તો થાય એ કે ક્યારેક ક્યારેક બીપી તમારું કંટ્રોલ ના રહે. બીપીની તમારે એવરેજ જોવાની છે આખે આખા ચોવીસ કલાકની. કોઈ એક ટાઈમનું બીપી મપાયું એ ત્યાં વાર્તા પૂરી નથી થઈ જતી. માનો કે તમે ડોક્ટર પાસે ગયા, બીપી જોયું કે નોર્મલ છે, એકસો ત્રીસ છે, ડોક્ટરે દવા લખી દીધી, આ દવા ચાલુ રાખો, સ્ટોરી નથી થતી. તમારે પોતાના શરીર માટે એવરેજ બીપીનું રેકોર્ડિંગ લેવું બહુ જરૂરી છે. દિવસમાં બે થી ત્રણ વખત અલગ અલગ ટાઈમે બીપી ચેક કરવાનું. એ એવરેજ રેકોર્ડિંગ અગર સારું રહેતું હોય તો આપણે એકદમ પેલા થઈ શકીએ કે નોર્મલ, કે રેન્જ જો નોર્મલ હોય તો કોઈ ઉપાધિ કરવાની કે ટેન્શન લેવાની જરૂર ના હોય. જો એ રીડિંગ વધારે થતા હોય તો પછી આપણે ડૉક્ટરનું ધ્યાન દોરવું પડે. એમાં જે કંઈ યોગ્ય પગલાં લેવાના જરૂર પડતી હોય એ પછી તો વિઝિટમાં લઈ લેતા હોઈએ છીએ. એટલે સૌથી મોટું કારણ છે ને બીપી છે. બીજું આજની તારીખમાં કારણ ડાયાબિટીસ છે. ડાયાબિટીસના પેશન્ટને તો ડૉક્ટર યોગ્ય સલાહ આપતા જ હોય, શુગર કંટ્રોલની ગાઈડલાઈન જે આપતા જ હોય. ત્રીજું કારણ કોલેસ્ટ્રોલ છે. કોલેસ્ટ્રોલ જે લોકોને કંટ્રોલ ના રહેતું હોય, કોલેસ્ટ્રોલમાં તો નોર્મલી ખાવાના તો બધા શોખીન જ હોય છે. એમાં જે ખાસ કરીને જે આપણે જંક ફૂડની આદત પડી ગઈ છે આજકાલ, એકદમ ડીપ ફ્રાઈડ ફૂડ્સ કહીએ, તેલવાળું એકદમ ફ્રાઈડ ફૂડ્સ, એ કોલેસ્ટ્રોલનું બહુ લીડિંગ પેલું છે. દૂધ, ઘી, માખણ, અને એમાં કોઈ એટલું બધો વાંધો નથી આવતો. જોકે ચોપડામાં કહે છે, હું મારા પેશન્ટને કોઈ દિવસ એવું સલાહ નથી આપતો કે તમે બંધ કરી દો. નોર્મલ જેટલું એક્સેપ્ટેબલ હોય એ હંમેશા અમે અલાઉ કરતા જ હોઈએ છીએ. પણ ખાસ કરીને એક તો કેક થઈ ગઈ, ડીપ ફ્રાઈડ ફૂડ્સ થઈ ગયા, ચિપ્સ થઈ ગઈ, ફ્રેન્ચ ફ્રાઈઝ આપણા ગુજરાતનું ફેમસ ને લોકોનું ફેવરેટ, એ બધું બહુ જ ડેન્જર છે આપણા માટે.
હમ હા
એમાં ડીપ ફ્રાઈડ ફૂડ્સમાં બહુ જ હાઈ લેવલનું કોલેસ્ટ્રોલ હોય છે.
હમ હમ
આ ત્રણ મુખ્ય કારણ થઈ ગયા, બીપી, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ. અગર આ ત્રણ કારણ ના હોય ને તો અમારા જેવા ડોક્ટર પછી આગળના પગલા ભરે કે ભાઈ આ નથી તો કેમ કોઈકને પેરાલિસિસ થયું. તો એમાં પછી કોમન કારણમાં એક હૃદયનું કારણ આવે કે હૃદયમાં કોઈકને હોલ હોય, કાણું હોય, સામાન્ય હૃદયનો અટેક આવીને જતો રહ્યો હોય, એ કોઈ કારણ હોય તો એના કારણે બી પેરાલિસિસની અસર થઈ શકે. તો પછી એના બી યોગ્ય રિપોર્ટ્સ હૃદયના કરાવવા પડે, હૃદયના કાર્ડિયોલોજીસ્ટ ડોક્ટર કહીએ એને બતાવવું પડે.
હમ
એના પછી બહુ રેર કોઝ હોય પેરાલિસિસ થવાના કે જેમાં જલીલમાં કંઈક વાંધો હોય અથવા લોહી જાડું થવાની તાસીર હોય. અમે અમારી ભાષામાં હાઇપર કોએગ્યુલેબલ સ્ટેટ કહીએ કે જેમાં લોહી વધારે પૂરતું જાડું થઈ જતું હોય.
હમ
એના માટેના આખી એક પ્રોફાઇલ જ આવે, એ કયા પેટર્નમાં પેરાલિસિસ થાય એ આઈડિયા અંદાજો લગાડીને અમે નક્કી કરતા હોય કે પાંચમાંથી કયું કારણ છે અને એ પ્રમાણે પછી કઈ યોગ્ય સારવાર કરવી એ નક્કી કરતા હોય છે.
હમ દર્શક મિત્રો, આ આપને હું જણાવી દઉં કે નકુલભાઈ પંપાણીયા જે છે એ વેરાવલના આપણે ટોપ ત્રણ જો ડૉક્ટરની આપણે ન્યુરોલોજિસ્ટની આપણે યાદી તૈયાર કરવી તો એમાંથી એક ડૉક્ટર છે જે આપણી સાથે ખૂબ કિંમતી સમય કાઢીને જોડાયા છે અને ખૂબ સરળ રીતે આપણને માહિતી આપી રહ્યા છે. ફોલો કરવા જેવી છે, આજથી જ ફોલો કરવા જેવી છે, કેમ કે આ પ્રકારની જે તકલીફો થતી હોય છે એ ખૂબ ગંભીર પ્રકારની તકલીફ થતી હોય છે, લાંબા ગાળે સારવાર માંગી લેતી હોય છે અને પરિવારના તમામ લોકોને એક હેરાનગતિની સ્થિતિમાં મૂકી દેતી આજના સમયની અંદર સ્થિતિ છે પેરાલિસિસની સ્થિતિ. હા નકુલભાઈ, હવે આપ અમને એ પણ જણાવો કે પેરાલિસિસની અસર આપણને થઈ રહી છે તો એવા સામાન્ય લક્ષણ આપણને કેવા દેખાઈ આવે જેનાથી આપણે કીધું એ રીતે કે અમે તરત સાવધાન થોડાક થઈ જઈએ અને ડૉક્ટર પાસે તરત જતા રહીએ?
એના માટે જે વર્લ્ડની સ્ટ્રોક સોસાયટીઝ હોય છે એ લોકોએ જે એક એક્રોનિમ તૈયાર કર્યું છે. એક્રોનિમ છે B FAST, B E F A S T. B એટલે બેલેન્સ. સૌથી પહેલા બેલેન્સનો પ્રશ્ન. અચાનકનું કોઈક માણસ એકદમ નોર્મલ અવસ્થામાં હોય અને બેલેન્સ જવા માંડે, એક બાજુ ચાલવામાં લથડિયા ખાવા માંડે કે ચાલતા ચાલતા એક બાજુ નમી જાય, એ સૌથી common, one of the common લક્ષણ છે. નાના મગજમાં પેરાલિસિસની અસર હોય તો બેલેન્સનો પ્રશ્ન થઈ શકે. બેલેન્સની સાથે સાથે એકદમ વધારે પૂરતા ચક્કર આવી જવા અને બેલેન્સ, એ બંને ભેગું થાય તો પેરાલિસિસની શક્યતા વધી જતી હોય છે. બીજું છે આઈ. આઈ એટલે કાં તો દેખાવાની તકલીફ, એક બાજુથી આંખમાં કાં તો દેખાવાની તકલીફ અચાનકની બંધ થઈ જાય, કાં તો ડબલ ડબલ દેખાય, કાં ત્રાસું દેખાય, કાં બરોબર ના દેખાય, એ બી એક પેરાલિસિસનો સંકેત હોઈ શકે છે. એટલે બી અને ઈ થઈ ગયા બેલેન્સ અને આઈ. એફ એટલે ફેસ, મોઢાનો ચહેરો, મોઢું વાંકું થઈ જવું, મોઢું એક બાજુ જતું રહેવું, એ એક પેરાલિસિસનું લક્ષણ હોઈ શકે છે. બીજું છે આર્મ અને લેગ, એટલે હાથ અને પગની નબળાઈ થઈ જવી. નોર્મલ માણસને અચાનકનું કોઈ એક હાથની અને પગની નબળાઈ થઈ જાય, અચાનકનું હાથ પગ રોકાઈ જાય, એક સાઈડનો હાથ અને પગ કામ ના કરે, તો એ તો ખરેખરમાં પેરાલિસિસ, મોટું પેરાલિસિસ હોવાની શક્યતા રહે અને એમાં તાત્કાલિક દોડીને સારવાર કરવી પડે. એસ ઉપરથી આવે સ્પીચ, એટલે બોલવામાં તકલીફ થવી. બોલવામાં તકલીફ ત્રણ ટાઈપની થઈ શકે છે. એક તો ભાષાનું ઉચ્ચારણ કરવામાં, જેમાં કે તોતડું બોલતા હોય લોકો કે બરોબર સ્પષ્ટ ના બોલી શકે. નંબર ટુ, ભાષા બોલવામાં જ, બોલતા જ અચાનક ના બંધ થઈ જાય. તમે એમને ઈશારાથી એમ કહો કે હાથ ઉપર કરો, પગ ઉપર કરો તો કરે, પણ બોલ બોલી ના શકે કંઈ બી. એને મોટર એફેઝિયા કહેવાય, કે જેમાં ભાષાના કેન્દ્ર ઉપર અસર પડે અને દર્દી અચાનકનું બોલતું બંધ થઈ જાય. અને ત્રીજું છે ભાષા સમજવાનું કેન્દ્ર. તમે એમ કહો કે હાથ ઊંચો કરો તો એ સમજે નહીં, એમને મન ફાવે તે કરે. એમાં ક્યારેક ક્યારેક દર્દીને ગાંડપણ ચડી જતું હોય અને ખરેખરમાં હોય પેરાલિસિસ, આપને લાગે કે ગાંડપણ ચડી ગયું છે, કેમ કે એ દુનિયાદારીની કોઈ વાતો વસ્તુઓ કંઈ સમજી જ ના શકતા હોય અચાનક પેરાલિસિસના કારણે. એટલે ભાષામાં બી આવા વિવિધ પ્રકારના લક્ષણો દેખાતા હોય છે. પછી બી ફાસ્ટ એ એફ એ એસ પહોંચી ગયા. ટી એટલે ટાઈમ. ટાઈમ તમારો ગોલ્ડન ટાઈમ હોય પેલા ચારથી છ કલાક. તમારે આઈડિયલી વિધિન ચાર કલાક, ચાર કલાક તો બહુ મોટો સમય થઈ ગયો, ખરેખરમાં બે કલાકની અંદર હોસ્પિટલની અંદર પહોંચી જવું ફરજિયાત હોય. આપણા રાજ્યમાં એકસો આઠની સુવિધા એટલી સરસ છે કે મારું વેરાવળ ગામ તો બહુ પેરીફેરીમાં કહેવાય, અહીંયા અમારે જે ગીર જંગલ વિસ્તાર કહું ત્યાં બી એકસો આઠ પહોંચી જાય છે વીસમી મિનિટે. ગમે એવો કેસ હોય વીસથી પચીસ મિનિટ તો એને મેક્સિમમ ટાઈમ થાય છે અને યોગ્ય જગ્યાએ પહોંચાડી દે છે. એટલે આપણે એવા હોસ્પિટલમાં આગ્રહ રાખવાનો કે જ્યાં આગળ સીટી સ્કેન કે એમઆરઆઈ એટલીસ્ટ એવી બેઝિક સુવિધા હોય અને ત્યાં ફિઝિશિયન કે ન્યુરોલોજિસ્ટ ડોક્ટર કાયમી માટે કાર્યરત હોય.
એવા હોસ્પિટલમાં જવાથી ફાયદો શું થશે કે તો તમારો તાત્કાલિક સીટી સ્કેન થઈ જાય અને જે કંઈ યોગ્ય આગળની સારવાર લેવાની હોય એ થઈ જાય. એટલે ટાઈમ જે છે આમાં પેરાલિસિસના પેશન્ટમાં અને પેરાલિસિસના કેસમાં એ પહેલા ચારથી છ કલાકનો અગત્યનો છે. સિત્તેર ટકા કેસમાં અમે જોતા હોઈએ છીએ એ થાય કે લોકોને કંઈક હાથમાં ખાલી ચડતી હોય કે એક હાથમાં નબળાઈ રહેતી હોય તો એમાં બહુ ધ્યાન દોરે નહીં અને એમ કે ચલો બીપી ચેક કરાવી લઈએ, લોકલમાં ક્યાંક જાય તો બીપી ચેક કરી લઈએ, તો એ લોકોને એમ લાગે કે બીપી વધવાના કારણે છે તો બીપીની એક દવા લઈને બીજી એક દિવસ રાહ જોઈએ, કાલ સવારે જોશું. આઈડિયલી આમાં તાત્કાલિક કરી લેવું જોઈએ. હવે આમાંથી વીસ ત્રીસ ટકા પેશન્ટ એવા હોય કે જેને કંઈ વાંધો ના આવે, કે એને બીજા દિવસે સારું થઈ જાય, ટચવુડ હોય કે કદાચ બહુ એટલી મોટી અસર ના હોય. પણ બાકીના જે લોકો છે જેને મોટી અસર થવાની શક્યતા હોય એને બીજા દિવસે બહુ મેજર પેરાલિસિસ આવે. કેમ કે અમારે આખી એક પ્રોફાઇલિંગ જોવી પડે પેશન્ટની કે કઈ જગ્યાએ કઈ જગ્યાએ કઈ નસમાં કેટલો બ્લોક છે, એ જોઈને અમે નક્કી કરીએ કે પ્રિડિક્ટ કરીએ, એક અનુમાન લગાવીએ કે આજે આટલી અસર છે તો આવનારા પાંચ દિવસમાં કેટલી અસર રહેવાની છે. એ બધું કરતા અમને બી સમય લાગે. તમે ગમે એટલા ફાસ્ટ પહોંચી જાઓ હોસ્પિટલમાં, આ બધા રિપોર્ટ્સ કરી અને એક જજમેન્ટ લવતા મિનિમમ બધી સુવિધાવાળું કેન્દ્ર હોય એ છતાંય બે કલાક જેવું થઈ જતું હોય. એટલે આ ટાઈપ ક્રિટિકલ મોમેન્ટમાં ડિસિઝન મેકિંગ અમના માટે બી અમને થોડો ટાઈમ લાગે, પ્લસ રિપોર્ટ થવામાં વાર લાગે. એકવાર રિપોર્ટ થઈ જાય પછી તમારું જજમેન્ટ વિધિન બહુ ક્રિસ્ટલ ક્લિયર હોય કે હવે આપણે આ કેસમાં જ કરવાનું છે. પણ એ રિપોર્ટ કરાવો, પેશન્ટને શિફ્ટ કરો, કેમ કે અહીંયા પેશન્ટ ચાલતું ફરતું નથી, એ સૌથી મોટું પ્રોબ્લેમ છે. એને એક જગ્યાએથી બીજી જગ્યાએ ઉઠાવવું તો પ્રેક્ટિકલી તમે જોશો તો એમાં ટાઈમ બહુ જ ઘટી જાય છે, બહુ જ વધી જતો હોય છે એકચ્યુઅલીમાં. એટલે આ બધા લક્ષણોને બિલકુલ આપણે પેલા નહીં કરવાના, એને ખાસ કરીને ધ્યાન આપવાનું. આપણા નજીકમાં કોઈને પણ ખાસ કરીને જો બીપી, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ, આ આના તો કેસ ભરી ભરીને પડ્યા છે આપણા ગુજરાતમાં. ગુજરાતમાં હું તમને ગોપાલભાઈ કહી દઉં, ગુજરાતને છે ને diabetes capital of the world કહેવાય છે. આપણા રાજ્યમાં ડાયાબિટીસ ને કોલેસ્ટ્રોલના જેટલા પેશન્ટ નથી ને એવા ક્યાંય નથી, એટલે એટલા આટલી માત્રામાં પેશન્ટ બીજે ક્યાંય પણ નથી. એટલે ગમે એટલા ડાયાબિટીસના અમદાવાદમાં માનો કે પાંચસો ડોક્ટર બેસે ને તોય વાંધો નહીં આવે કોઈ દિવસે, પેશન્ટ જ આટલા છે આપણા. એટલે આ જ પેશન્ટ છે કે જેમાં આપણે બહુ ખાસ ધ્યાન રાખવાનું, હંમેશા સર્વેલન્સ કરતું રહેવાનું કે કોઈ લક્ષણ થાય છે કે નહીં. આજે બી ફાસ્ટ હું કહું છું એ આઈડિયલી બધાને ખ્યાલ હોવો જોઈએ કે જેનાથી કોઈ પણ નોર્મલ માણસ બી પકડી શકે પેરાલિસિસના લક્ષણ.
દર્શક મિત્રો, નકુલભાઈ આ જવાબમાં આપણને ખૂબ વિસ્તારથી ખૂબ અગત્યની માહિતી આપી, જે પૈકી એમની અગત્યની માહિતીમાં એક સૌથી અગત્યની બાબત એમણે એ કહી કે આજની તારીખમાં ગ્રામીણ વિસ્તારોમાં પણ સરકારે એટલી સારી સુવિધા કરી છે કે એકસો આઠની સુવિધા ખૂબ સારી સુવિધા કરી છે અને ખૂબ ઝડપથી આપણે હોસ્પિટલમાં પહોંચી શકીએ.
અને એકસો આઠની આપણે ઇંતજાર એ ગાળા સુધી જ કરવું જોઈએ કે બેથી ચાર કલાક. એમણે કીધું કે ગાળો જે છે એ ખૂબ મહત્ત્વનો રાખે છે અને ગાળો આપણે ચાર કલાક તો ખૂબ મહત્તમ થઈ જતા હોય છે. એમણે કીધું કે સારવાર, ટેસ્ટ બધા સમય લાગતા હોય છે, જેથી સૌથી પહેલાં જેટલો સમય બચી જાય એટલી રીતે આપણે હોસ્પિટલ પહોંચવું જોઈએ. એમણે જે રીતે વાત કરી, કેમ કે ટેસ્ટમાં સમય લાગે અને બીજા દર્દીની ચાલવા ફિરવાની સ્થિતિ હોતી નથી, જેથી એમાં પણ સમય લાગે અને સારવારની ડિસિઝન કઈ રીતે કરવો એમાં પણ સમય લાગતો હોય છે. તો નકુલભાઈએ જે રીતે કીધું, તમામ ફોલો કરવા જેવા છે, ખૂબ ધ્યાન રાખવા જેવા છે, કેમ કે જટિલ સમસ્યા છે અને પેરાલિસિસ થવાની સ્થિતિમાં ગાળો જે ઠીક થવાનો છે એ પણ ખૂબ લાંબો લાગતો હોય છે. આ ન્યૂ નકુલભાઈ, આપણા જ આજે જાણીએ છીએ, આજે સારા સમય આપણે જાણીએ છીએ ખૂબ સારી રીતે કે ફાસ્ટ ફૂડમાં આપણે ખૂબ માનતા થયા છે, યુવા પેઢી ખાસ કરીને ખૂબ જોરદાર ક્રેઝ ધરાવે છે. તો આપે કીધું એ રીતે કે આ ડાયાબિટીસ, ત્રણ બાબત આપે કીધી કે ડાયાબિટીસ, બીપી અને કોલેસ્ટ્રોલ, જે ત્રણ બાબત કીધી અમને ખૂબ ઉપયોગી બાબત કે ત્રણ બાબત ઉપર ખૂબ ધ્યાન આપવા જેવું છે. તો આ ન્યૂ જનરેશનને આપ શું કહેશો?
એક્સરસાઇઝ સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આપણા એટલા બિઝી હોઈએ છીએ કે આપણે એકદમ સેડેન્ટરી લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે આપણે, અને એના કારણે મેદસ્વીતા વધી રહી છે. ખાસ કરીને આપણે મિનિમમ ત્રીસ મિનિટનો સમય કાઢી લેવો જોઈએ આખા દિવસમાં, કે જેનાથી આપણે થોડુંક આપણા શરીરને ટાઈમ આપી શકીએ.
હમ
ત્રીસ મિનિટનું ખાલી વોકિંગ તમે રોજ કરો એ બી ગુડ ઇનફ છે તમારા હાર્ટને અને બ્રેનને હેલ્ધી રાખવા માટે.
હમ
પેલા આ આ વિશે કે કેટલી એક્સરસાઇઝ કરવી એના વિશે બહુ રિસર્ચો થઈ. છેવટે અત્યારે છેલ્લું કન્ક્લુઝન એ છે કે ત્રીસથી ચાલીસ મિનિટ એક દિવસનું મોર દેન ઇનફ છે. અને એમાં તમારે કંઈ મોટું કંઈ કામ કરવાની જરૂર નથી કે સાયકલ લઈને નીકળી પડો કે રનિંગ કરવા જાઓ કે મેરેથોન દોડવા જાઓ. તમે ખાલી બ્રિસ્ક વોક કરો, ઝડપી સ્પીડમાં ખાલી ચાલી લો ત્રીસ મિનિટ સુધી સળંગ, એ બી ગુડ ઇનફ છે. આપણે કામની અંદર જે ચાલતા હોય, ઓફિસોમાં ચાલતા હોય એ નહીં ગણવાનું આમાં. ખાસ કરીને આના માટે ડેડિકેટેડ સમય આપવાનો કે જેમાં આપણે ત્રીસ મિનિટ સુધી કન્ટિન્યુઅસ ચાલતા હોય. એટલે એક્સરસાઇઝ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ થઈ જાય, જે આપણે કોઈ દિવસે યુઝ્યુઅલી ધ્યાન નથી રાખતા. Fast food once in a while ચાલે, પણ રેગ્યુલર એની આદત રાખવી એ બહુ અઘરી વસ્તુ છે. કેમ કે એક તો એમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધી જાય છે અને બીજું સાથે સાથે ફેટનું પ્રમાણ વધી જાય છે. એના કારણે આપણું જે દિવસે દિવસે મેદસ્વીતા વધતી જાય છે. ડાયાબિટીસ આજથી તમે વીસ વર્ષ પહેલા સાંભળો કે સાઠ સિત્તેર વર્ષમાં લોકોને આવતું, એ હવે વીસથી ત્રીસ વર્ષમાં આવવા માંડ્યું છે.
હમ
અને આ બધું આપણી જે લાઈફસ્ટાઈલ આખી ચેન્જ થઈ છે કે પેલા જેવો શુદ્ધ ખોરાક નથી રહ્યો, એના કારણે બધા જ રોગોની ઉંમર નાની થતી ગઈ છે. હવે જે રોગ પેલા પચાસ સાઠ વર્ષની પેલા કોઈએ જોયો નતો, એ હવે લોકો વીસ વીસ વર્ષના છોકરાઓમાં જોવે છે. હાર્ટ એટેકના જે કેસીસ છે એ બહુ આટલા વધી ગયા છે. હાર્ટમાં તો આર્યા પાર હોય કે થયું અટેક તો બચી ગયું તો બચી ગયું, ના બચ્યા તો નસીબ. પેરાલિસિસમાં તો બચી ગયા તો તો એ છ મહિના માટે ના એક બાજુ થઈ શકે ના બીજી બાજુ થઈ શકે. એટલે આ બધા રિસ્ક ફેક્ટરને બહુ જ ધ્યાન રાખવાની જરૂર છે. એટલે સેડેન્ટરી લાઈફસ્ટાઈલ બિલકુલ ના હોવી જોઈએ. ફાસ્ટ ફૂડ બને ત્યાં સુધી અવોઇડ કરાય. એમાં ખાસ કરીને આપણું જે ડીપ ફ્રાઈડ ફૂડ છે એમાં ખાસ મનાઈ છે. બીજું બધુંમાં કોઈ વાંધો નથી હોતો, બીજું બધું નોર્મલ નોર્મલી સારું જ હોય છે.
બ્લડ પ્રેશર અને ડાયાબિટીસનું ચેકઅપ રેગ્યુલર કરાવતું રહેવું જોઈએ.
દર્શક મિત્રો,
કોઈને ના હોય ને તો બી ત્રીસ વર્ષના થઈને એટલીસ્ટ બે મહિને ત્રણ મહિને એક વખત બીપી ચેક કરાવી લેવું જોઈએ અને છ મહિને કે વર્ષે એક વખત શુગર ચેક કરાવી લેવું જોઈએ.
હમ
આ જે લોકોને કોઈ રોગ નથી એના માટેની વાત છે કે જેને અર્લી સ્ટેજમાં આપણે પકડી શકીએ ને યોગ્ય સારવારથી કોઈક એનું કોમ્પ્લિકેશન થતા અટકાવી શકીએ.
દર્શક મિત્રો, આ જવાબમાં પણ નકુલભાઈ આપણને ત્રણ ચાર સલાહ આપી ખૂબ ઉપયોગી, જે પૈકી એક સલાહ તમામ લોકો કહેતા હોય છે કે અમારી પાસે સમય નથી અને જુદા જુદા પ્રયોગ કરતા હોય છે, જીમમાં જાય છે, સાયકલિંગ કરતા હોય છે, વોકિંગ કરતા હોય છે, પણ નકુલભાઈને એકદમ સ્પષ્ટ સલાહ છે કે માનો કે આ પ્રવૃત્તિ માટે પણ આપણી પાસે સમય નથી તો દરરોજ વીસ મિનિટ ખાલી આપણે ઝડપથી ચાલી લઈએ લગાતાર તો પણ ઇનફ છે, પૂરતા પ્રમાણમાં આપણે કસરત થઈ ગઈ એ પ્રમાણે આપણે કહી શકાય છે. અને બીજી ન્યૂ જનરેશન માટે એમને સલાહ સ્પષ્ટ છે કે ફાસ્ટ ફૂડ ચાલી શકે છે, ચલાવી શકાય છે, પણ ડીપ ફ્રાયની જે ચીજો છે મળતી હોય છે એને આપણે ટાળવાની જરૂર છે. અને બીપી અને આ પ્રકારે જે રીતે એમણે વાત કરી કે ગુજરાતમાં સૌથી વધારે સંખ્યા છે, પાટનગર તરીકે આજે આપણે ગુજરાતને ગણી શકાય એ પ્રકારના ડાયાબિટીસના કેસ જે રીતે વધ્યા છે, તો આપણે આ ટેસ્ટ જે છે અમુક પ્રકારના એ નિયમિત રીતે આપણે કરાવતા રહ્યું છે. હા નકુલભાઈ, આપણી પાસે સમયનો અભાવ છે, જેથી એક પ્રશ્નનો જવાબ આપ ઝડપથી અમને આપો કે જે લોકો ફેમિલી હિસ્ટ્રી ધરાવતા હોય છે આમાં પેરાલિસિસમાં પણ એમને કોઈ ખતરો ખરો?
ફેમિલી હિસ્ટ્રીમાં જેને આ ત્રણ રૂટીન રિસ્ક ફેક્ટર છે, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ. અગર આ ત્રણ પ્રશ્ન બીજી પેઢીમાંય છે, ઉપલી પેઢીમાં કોઈકને પેરાલિસિસ નાની ઉંમર પર થયો ને એના પછીની પેઢીમાંય છે, તો રિસ્ક બહુ વધી જશે.
હમ હમ
બાકી એટલો બધો રિસ્ક હોતો નથી.
હમ
પેરાલિસિસ આમ તો મગજની જે નસ હોય એની બીમારી છે અને ડાયાબિટીસ હોય એ લોહીની બીમારી છે.
હમ
લોહી તો બધે પહોંચે, એટલે લોહી ગમે ત્યાં પહોંચે, મગજમાંય પહોંચે, હૃદયમાંય પહોંચે, કિડનીમાંય પહોંચે, ફેફસામાંય પહોંચે.
હમ
ડાયાબિટીસ જેને હોય એને પેરાલિસિસ થવાની શક્યતા બહુ વધી જતી હોય છે.
હમ
બીજું, અમુક રોગ એવા હોય છે જલીલને લાગતા વળગતા કે જેમાં આગલી પેઢીમાં કોઈકને પેરાલિસિસ થયો હોય તો આ પેઢીમાં થઈ શકે, પણ એની એક આખી પેટર્ન હોય. તમે જ્યારે બી ન્યુરો સ્પેશિયાલિસ્ટ પાસે, ન્યુરોલોજિસ્ટ પાસે જાઓ, એ લોકો એ પેટર્ન ઓળખી લેતા હોઈએ છે અને એના પછી જો કોઈને જરૂર લાગે કે આગલી પેઢીમાં રિપોર્ટ કરાવવાની જરૂર છે તો પહેલેથી જ ચેતવીને રિપોર્ટ કરાવી દેતા હોઈએ છે. એને બધા જેનેટિક કોઝિસ કહેવાય કે જેમાં અમુક વસ્તુના મ્યુટેશન હોય જીન્સના, કે જેના કારણે નાની પેઢીમાં કે આગળ આવનારી પેઢીમાં પેરાલિસિસ થવાની શક્યતા વધી જતી હોય. એ બધા મ્યુટેશનના કારણે, કારણ તો એક જ થતું હોય કે લોહી થોડુંક જાડું થઈ જતું હોય, જેના કારણે પેરાલિસિસની અસર થઈ જતી હોય છે.
હમ નકુલભાઈ, અમારી પાસે પ્રશ્નો ઘણા છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ નકુલભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર પેરાલિસિસના વિષય ઉપર વાત કરી રહ્યા હતા, જે એક ખૂબ પ્રકાર ગંભીર પ્રકારની સ્થિતિ છે, જેમાં સમયગાળો હોય છે એ ખૂબ ભૂમિકા ભજવતો હોય છે. નકુલભાઈએ કીધું એ રીતે કે એમાં ત્રણ ચાર કલાકનો જે ગાળો હોય છે એ ગાળામાં હોસ્પિટલ પહોંચવું ખૂબ જરૂરી છે અને આ ગાળામાં ઈલાજ થાય તો જ એની સારવાર સરળ બનતી હોય છે, નહીં તો એને ખૂબ લાંબા સમય સુધી સારવારની અસરની ફરજ પડતી હોય છે. સાથે સાથે આ એક એવી પ્રકારની પણ સ્થિતિ છે જેમાં જે દર્દી જે છે એ બીજા ઉપર આધારિત થઈ જતા હોય છે અને ઘણા સમય સુધી આધારિત થઈ જતા હોય છે, જેથી પરિવારના બે બીજા સભ્યો છે એમની લાઈફ પણ ખોરવાઈ જતી હોય છે, જેથી ખૂબ સાવધાની જરૂરી છે. ત્રણ બાબત એમણે ખાસ કીધી જે આપણે આજથી જ ફોલા કરવા જેવી છે. એના તારણ એ નીકળે છે કે સૌથી પહેલાં તો એક તો આપણે બીપી, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ જે જે લોકોને છે એ લોકોને નિયમિત ટેસ્ટ કરાવવા જોઈએ. આ ત્રણ બાબત ઉપર ધ્યાન રાખવું જોઈએ અને ડાયાબિટીસના દર્દીઓને ખાસ સલાહ છે કે એમને ખતરો વધારે રહેલો છે, જેથી એમને થોડીક સાવધાની રાખવાની જરૂર છે. તો આજે આપણે આ પેરાલિસિસના જટિલ જે સમસ્યા છે, ગંભીર પ્રકારની સ્થિતિ છે, તે ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.